અહીંયા મિલુને પગે વાગી ગયેલું છે અને હાથે વાગ્યું છે, પણ ફટાફટ અહીં દવાખાને આવ્યા છે ભાઈને પાટો બંધાવવા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તે છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ અત્યારે છે 8:30 ને આજ છે રવિવાર, તે મિતુને મિલુને રજા છે, નિશાળ જવા નથી.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. તો આજે તો છે ને ભાઈ સવાર સવારમાં જવો તમે બતાવું તમને. તો આ દેશી મકાઈ આવી ગઈ છે, કોઈક મહેમાન લાવ્યું છે, આપણને ખબર નહીં, પણ જો બાફાની છે. કોણ લાવ્યું?
આ સાફરીથી શ્યામાલાલ લેવા.
સાપરીથી. તો સાપરીથી ભાઈ છે ને જો દેશી મકાઈ આવી ગઈ છે. અત્યાર સુધી આપણે છે ને મકાઈ ખાતા, પણ અમેરિકન મકાઈ ખાતા.
અમેરિકાનું આને યાદ ન બહુ મજા આવે દેશી ખાવાની.
અમેરિકન મકાઈ ખાતા, પણ આ ભાઈ મહેમાન કોઈક લાવ્યા છે સાપરીથી, અમારે મહેમાન લાવ્યા છે દેશી મકાઈ. તો દેશી મકાઈ છે ને બાફી નાખી દો કુકરમાં ને આગળ બાફીને પછી ખાઈ.
હાલો બધા દેશી મકાઈ ખાવા લેવા છે મારા નણંદના ઘરવાળા સાપરીથી. તો અમેરિકાની મકાઈ બહુ ખાય, પણ દેશી મકાઈ ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. હાલો બધા દેશી મકાઈ ખાવા, આગળ બાફી હો ગરમમાં ગરમ. હાલો ખાવા, મોડું થાય ને તો નહીં રે.
ઓ હળદર નાખી દીધી છે અને હવે મીઠું,
નમક. અમને તો બહુ ખારું ભાવ હો.
બસ નાખી દીધું છે. હવે બાફા મૂકી દઈએ. હું ગયેલો હતો બહાર ને ભાઈ જો દવાખાને લાવીને કહે છે મિલુભાઈને પગે વાગી ગયેલું છે, હાથે વાગ્યું છે. અને મારો ભાઈ દવાખાને લાવ્યો હતો અને હું ગયેલો હતો બહાર, હાથે વાગ્યું અને પગે વાગ્યું, બંને જગ્યાએ વાગેલું છે ભાઈને. અહીં ડૉક્ટર સાહેબ જો પાટો બાંધે, અહીં ડૉક્ટર સાહેબ જો અહીં પાટો બાંધે છે, તો એ ભાઈ આ ના પડે, પાછા બંધ કરી ગયો, બંધ નથી કરવો વીડિયો. ઘડી ખાઈ ખાઈ સાફ સફાઈ કરવી પડે, સફાઈ કરીને પછી પાટો બાંધવાનો હોય અને સાફ કરીને પછી ભાઈ હાથે પાટો બાંધવાનો હોય. જો હાથે પાટો બાંધી દીધો છે ભાઈ. અને કેવી રીતે વાગ્યું છે, શું થયું છે ને હાલો તમને હું આગળ છે ને ઘરે જઈને કહું છું. પહેલાં પાટો બંધાઈ જાય ને એટલે આપણે ઘરે વઈએ જઈએ, ઘરે જઈને પછી મિલુભાઈને વાત કરીએ. જો આવડી ગઈ ગાડી ભાઈને, જો
મને આવડી જ ગયું છે, મને કૂતરું નડી ગયું.
કોઈતરું નડી ગયું કે બે જ આવે છે મને અહીંયા સપનું અહીં હું કાઢ નાખી ભાઈ.
સપલો કાઢવા જવું પડશે ને પેલા.
તો જો પાટો બંધાઈને એ એવા છે ભાઈ, અહીંયા વાગી ગયેલું છે, અહીંયા વાગી ગયું, સપનું કાઢ ને, સપનું કાઢ ને, અહીંયા વાગી ગયેલું છે,
આઈ ગયો ગયો. શેવી ગોઠણ તો દેખાડો આગો.
હા ગોઠવણે વાગી ગયેલું છે. ભાઈ ગાડી શીખી ગયા, આવડી ગઈ કે ન આવડી?
આવડી જ ગયું છે, મને કૂતરું ટાયરમાં ગળી ગયું ધોડીને.
જો બોલો ગાડીમાં કૂતરું ગળી ગયું થોડીને. હું બહાર ગયેલો હતો ભાઈ ને આ ગાડી લઈને છે ને ભાઈ નીકળી ગયો હતો બકાલ લેવા.
બકાલ લેવા.
અડાડી દીધું બધે જો અહીંયા ને અહીંયા ને અહીંયા.
રાજી થઈ ગયો હું.
કેમ
એ તમે ન સમજી શકો.
<laughs> તો એને છે ને કાયમ ના પડતો હતો ભાઈ ગાડી લઈને. મેં કીધું મિલું તો હમણાં ગાડીથી તારે નથી શીખવી, રહેવા દે હમણાં. તો મને કે ના ના મારે ગાડી શીખવી છે, ગમે એ બાને બાને છે ને કંઈક ગમે લેવા વસ્તુ મોકલીએ, બકાલું આ છે તે છે ગમે લેવા મોકલીએ ને મમ્મી મોકલતી તો એમ કે લાવું ગાડી લઈને લઈ આવું. તો નાના ભાઈને ગાડી સ્પ્લેન્ડર છે તો એ સ્પ્લેન્ડર લઈને જતો, અને સ્પ્લેન્ડર તો પહેલાં એ ધીમે ધીમે લઈને જતો, પછી સ્પ્લેન્ડર તો એને કાયમિક માટે લઈને જતો, અને પછી મારી ગાડી લઈને તે ગામમાં વયો જતો. મોટી ગાડી હતી તો મોટી ગાડી એના પગ માઇન માઇન આમતા તો એ મારી ગાડી લઈને વયો જતો. પણ શું છે કે રવિવારની રજાની હોય ને ત્યારે 2 4 5 રવિવારની રજા હોય તો 4 5 વખત ગામમાં ગાડી લઈને વયો જાય. તો હું એને કાયમિક માટે ના પડતો, પણ છતાંય મેં કીધું ભાઈ તું નાનો છો હજી ગાડી હમણાં નથી શીખવી. પણ એને શું છે કે ભાઈ નાના ગાડી આંકે આવડ્યા થાય ને તો એમ થાય કે ગાડી હાલો શીખી જઈએ શીખી જઈએ. તો ગાડી ગામમાંથી આવતો હતો એટલે કૂતરો આગલા વ્હીલમાં જ આવી ગયો. આગલા વ્હીલમાં આવી ગયો એટલે સ્લેપ મારી ગઈ ગાડી. સ્લેપ મારી ગઈ ને તો ભાઈને પગે ને હાથે ને બધે વાગ્યું છે. પણ તોય છતાં એમ કહે છે કે ભાઈ કે ગાડી શીખી તો એવું તો વાગે તો થોડું ખરું. મેં કીધું ધ્યાન રાખવું પડે ભાઈ, ચાર રસ્તા હોય, માલઢોર હોય, ગાડે કૂતરા મીંદડા આવું બધું જોવું પડે ગાડી શીખવામાં, નકર શું છે કે પ્રોબ્લેમ થોડોક થઈ જાય. એટલે એવું બધું હતું ભાઈ, બાકી તો કાંઈ નહોતું. ગામમાં ગયેલો હતો શાક બકાર લેવા ને આગળ કૂતરું એને આગલા વ્હીલમાં આવી ગયું ને એટલે ગાડી સ્લેપ મારી ગઈ. આ બેન છે ને જો ટ્યુબ લાવ્યા છે, મિલુભાઈ તો ટ્યુબ લાવ્યા છે. ટ્યુબ સોંપડવી છે, સોંપી દે. ક્યાં વાગ્યું, ક્યાં વાગ્યું મિલુભાઈને? હા જો અહીંયા અહીંયા વાગ્યું, સોંપડી દે, ટ્યુબ સોંપડી દે. જો જો ટ્યુબ લઈને આવી,
એ
ટ્યુબ લઈને આવી. ઢાંકણું ખોલીને તો સોંપડે એ બેન. હા
ઢાંકણું ખોલવા આવે છે.
ઢાંકણું ખોલીને ટ્યુબ સોંપી ગયો. આઈ લ્યો, હા આઈ લ્યો, જો ટ્યુબ સોંપડી. હો
એ એ એ એ એ
ના વાગ્યું નથી, ના ના ને સોંપડવાની.
આમ આખી ટ્યુબ ખાલી કરશે હમણાં.
બસ લે બસ બસ.
ખાલી નકર ટ્યુબ જાય.
બેન ટ્યુબ સોંપડવા મળ્યા, જોવો તો ખરા, જો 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 ટ્યુબ સોંપડવા મળ્યા.
આલે લે, આલે આલે ફોટો પડાવે છે બિચારી.
મી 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 ભાઈને ભાઈ
મિની કવડી જી એ બેન, મિની કવડી જી.
જો કેવી ટ્યુબ સોંપડે જોવો એ. તો આપણે છે ને મારા મમ્મીને પૂછીએ, મારા મમ્મી ઘરે હતા. આ કેમ કરતા પીડ્યો હતો?
એ જાતો ગયા ગયા ગામમાં, તે કે કૂતરું આડું આવ્યું, કૂતરું આડું આવ્યું એમ.
એ કૂતરું અડ્યું હતું.
હાલે.
એવું છે.
ફાસે ફાસ હાંકતો હોય ને ગાડી.
તમે ના નહોતી પડી એને?
ના પાડી ને હું કહું ને જ આવી ગાડી લઈ, તોય ભાગ્યો.
તોય તો એવું કીધું
એવું નતું ગીરવા.
તો
ભાઈ ના તો પડી છે, નથી પડી?
મેં ના પાડી હતી પણ મેં સાંભળ્યું નતું.
હમ. હમ.
એવું છે ભાઈ, તો ના પડી હતી ને તોય ગાડી લઈને જતો હોય.
જો મિલુભાઈ પોપટ પાડ્યો છે, એ ગાડ લઈને પડ્યો છે. જેથો એ ગામમાં શાકભાજી લેવા તો કૂતરું આડું પડ્યું ને તમારે મિલુભાઈ પડ્યો, તે થોડુંક પગે વાગ્યું, થોડુંક કોણિયા વાગ્યું ને થોડુંક હાથે વાગ્યું. હું એ ઘેર નહોતી, હું એ બહાર ગયેલી હતી ને એના પપ્પા ઘેર નહોતા. એ રસકા હસીને કાકા ઘેર હતા તો પાટા પિંડી કરાવી ને ઘેર ઉરાઈ દીધો. હું એ ઘેર નહોતી, એના પપ્પા ઘેર નહોતા. તો આ પગે કેટલું બધું વગાડ્યું.
એવું છે.
હવે ભાઈ ઠેકે લંગડી.
લંગડી લંગડી રમે.
આજે રમવું આવજો.
જો આ બધા એટલું પાટો આગળ છે ને પાછો છોડીને પાછું ડ્રેસિંગ કરીને પાછું છે ને અત્યારમાં જો બીજું ભાઈ.
આમ જો અહીંયા, આ જો
હા, અને આ બેને જો અહીંયા મકાઈ ખાવા મળી છે.
બેન ભેંટા વાગ્યું બેટા,
ક્યાં વાગી ગયું? ક્યાં? અહીંયા બાબર. કેમ કૂતરું કેમ પડ્યું?
કૂતરો કૂતરો આડું પડ્યું.
ઓય બાપા, એમ પડ્યો? કેમ પડ્યો? ક્યાં વાગી ગયું તું? ક્યાં ને એમ પડ્યો? ભફામ દેખાનો બાપલિયું ભફામ થઈ ગયું.
બેન વાગ્યું તા બેટા,
ક્યાં વાગી ગયું? ક્યાં
આયા કે
ક્યાં વાગી ગયું? અહીંયા અહીંયા આમ જો. તો એવું છે ભાઈ, એના વિડીયોનો પણ અહીં એન્ડ કરવો છે. જો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરી જઈશ.
મળીશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Bye bye,
બેન બાય બાય, ટાટા કરી દે.
Tata
Bye bye. પાછા આવ્યા. હા.
ટાટા.